હું આ વિડીયોમાં આંકડાશાસ્ત્ર અને ગણિતમાં ખૂબ જ ઉપયોગી ખ્યાલ વિશે વાત કરવા માંગુ છું અને તે ખ્યાલનું નામ સેન્ટ્રલ લિમિટ થિયરમ છે. તે ખ્યાલનું નામ સેન્ટ્રલ લિમિટ થિયરમ છે. આ પ્રમેય અનુસાર આપણે કોઈ પણ વિતરણથી શરૂઆત કરી શકીએ જેની પાસે સારી રીતે વ્યાખ્યાયિત થયેલો મધ્યક અને પ્રમાણિત વિચલન હોય. તે સતત કે અસતત વિતરણ હોઈ શકે. હું આ વિડીયોમાં અસતત વિતરણ દોરીશ, કારણ કે તેની કલ્પના કરવી સરળ છે. ધારો કે મારી પાસે અસતત સંભાવના વિતરણ વિધેય છે. હવે હું અહીં પ્રામાણ્ય વિતરણ વિશે વાત કરીશ નહીં, કારણ કે હું તમને સેન્ટ્રલ લિમિટ થિયરમનો અર્થ સમજાવવા માંગુ છું. હું અહીં કેટલીક કિંમતો લઈશ: 1, 2, 3, 4, 5, 6. ધારો કે મારી પાસે એક પાસો છે. હવે તે પાસા પર 1 મળવાની સંભાવના ખૂબ વધારે છે. ધારો કે તે પાસા પર 2 મળવું અશક્ય છે. ત્યારબાદ 3 અથવા 4 મળવાની સંભાવના કંઈક આ પ્રમાણે છે. 5 મળવું અશક્ય છે અને 6 મળવાની સંભાવના ઘણી વધારે છે, કંઈક આ પ્રમાણે. તો અહીં આ મારું સંભાવના વિતરણ વિધેય છે. હું અહીં મધ્યક દોરીશ, તેથી તે સંમિત થશે. મધ્યક અહીં વચ્ચે આવશે. ધારો કે આ મારો મધ્યક છે. ધારો કે આ મારો મધ્યક છે. અહીં આ મધ્યક છે. હવે પ્રમાણિત વિચલન આ મધ્યકથી ઉપરની તરફ અને મધ્યકથી નીચેની તરફ આવશે, પરંતુ અહીં આ અસતત સંભાવના વિતરણ વિધેય છે. હવે હું અહીં આ યાદચ્છિક ચલના કેટલાક નિદર્શ લઈશ જે આ વિધેય વડે વ્યાખ્યાયિત થાય છે. હું તે નિદર્શનું સરેરાશ લઈશ અને પછી તે સરેરાશની આવૃત્તિ ક્યાં મળે છે તે જોઈશ. સૌપ્રથમ આપણે નિદર્શનું કદ 4 લઈશું. સૌપ્રથમ આપણે નિદર્શનું કદ એટલે કે સેમ્પલ સાઇઝ n બરાબર 4 લઈશું. તેનો અર્થ એ થાય કે હું અહીં આમાંથી 4 નિદર્શ લઈશ. સૌથી પહેલા હું 1 લઉં છું, ત્યારબાદ ફરી 1, ત્યારબાદ 3 અને પછી 6. આમ જ્યારે મારું નિદર્શ કદ 4 હશે ત્યારે મારો પ્રથમ નિદર્શ આ થાય. હું તમને અહીં ટર્મિનોલોજીમાં ગૂંચવવા નથી માંગતી, કારણ કે મારી પાસે એક નિદર્શ છે જે 4 નિદર્શનો બનેલો છે. પરંતુ જ્યારે આપણે નિદર્શ મધ્યક અને નિદર્શ મધ્યકના નિદર્શન વિતરણ વિશે વાત કરીએ ત્યારે અહીં આ નિદર્શ તમારા વિતરણમાંના 4 નિદર્શનો ગણ દર્શાવે છે. તમે વિતરણમાંથી કેટલા નિદર્શ લઈ રહ્યા છો તે તમને આ કદ દર્શાવે છે. તે તમે આ કદ પરથી કહી શકો. તો હું અહીં 4 નિદર્શને લઈ રહી છું અને ત્યારબાદ હું તેનું સરેરાશ લઈશ.
તો હવે આ પ્રથમ નિદર્શનો મધ્યક એટલે કે સરેરાશ શું થાય? 1 વત્તા 1 2, 2 વત્તા 3 5, 5 વત્તા 6 11 અને પછી 11 ભાગ્યા 4 2.75 થાય, 2.75. આમ જ્યારે આપણે 4 જેટલા કદનું નિદર્શ લઈએ ત્યારે આપણો પ્રથમ નિદર્શ મધ્યક 2.75 થશે. હવે હું આટલા જ કદનો બીજો નિદર્શ લઈશ, જે કંઈક આ પ્રમાણે છે: 3 4 3 1. યાદ રાખો કે હું અહીં 2 અને 5 લઈ શકું નહીં, કારણ કે વિતરણ પરથી તે અશક્ય છે. 2 અથવા 5 મળવાની સંભાવના 0 છે, માટે હું અહીં તેને નિદર્શ તરીકે લઈ શકું નહીં. તો હવે આ બીજા ગણનો નિદર્શ મધ્યક 3 વત્તા 4 7, 7 વત્તા 3 10, 10 વત્તા 1 11, 11 ભાગ્યા 4 થાય, જેના બરાબર ફરીથી 2.75 થશે. હવે હું અહીં ત્રીજો નિદર્શ લઈશ, જેનું કદ 4 છે: 1 1 6 6. આ ત્રીજા ગણનો નિદર્શ મધ્યક કંઈક આ પ્રમાણે થશે: 1 વત્તા 1 2, 2 વત્તા 6 8, 8 વત્તા 6 14 થાય અને પછી 14 ભાગ્યા 4 3.5 થશે. આમ મેં અહીં 4 જેટલું કદ ધરાવતા દરેક નિદર્શ માટે તેનો મધ્યક શોધ્યો અને હવે હું આવૃત્તિ વિતરણ પર તેનું આલેખન કરીશ. હું આવૃત્તિ વિતરણ એટલે કે ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન પર તે દોરીને બતાવીશ. મને અહીં જે દરેક નિદર્શ માટે નિદર્શ મધ્યક મળ્યો છે તેની આવૃત્તિ હું દોરવા જઈ રહી છું. મને પ્રથમ નિદર્શ મધ્યક 2.75 મળ્યો હતો, 2.75, માટે હું અહીં તેને આ પ્રમાણે દર્શાવીશ, આ રીતે. અહીં આ નિદર્શ મધ્યક માટે છે. ત્યારબાદ મને બીજા નિદર્શ મધ્યક માટે પણ 2.75 જ મળે છે, તેથી હું આ 2.75 બે વખત દર્શાવીશ, કંઈક આ પ્રમાણે. અને હવે ત્રીજો નિદર્શ મધ્યક મને 3.5 મળે છે, તો અહીં આ 3 હોઈ શકે, અહીં આ 3.25 હોઈ શકે, ત્યારબાદ આ 3.5. તેથી આપણે તે નિદર્શ મધ્યકને અહીં દર્શાવીએ, કંઈક આ પ્રમાણે. હવે આપણે આ પ્રમાણે વધારે ને વધારે નિદર્શ લેવાનું ચાલુ રાખી શકીએ. ધારો કે આપણે 10,000 નિદર્શ લઈએ છીએ. અહીં આપણે 10,000 નિદર્શ લઈએ છીએ. હવે જો આપણે તે બધાને આ રીતે દર્શાવીએ તો તે કંઈક આ પ્રમાણે દેખાશે, તે કંઈક આ પ્રમાણે દેખાય. પરંતુ હવે હું તે બધા નિદર્શ મધ્યકને ટપકા તરીકે દર્શાવીશ. ધારો કે 2.75, જે આપણને પ્રથમ નિદર્શ મધ્યક મળ્યો હતો, તે અહીં છે. હું તેને ટપકા વડે બતાવીશ. ત્યારબાદ બીજો નિદર્શ મધ્યક 2.75 અહીં છે. ત્રીજો નિદર્શ મધ્યક 3.5 અહીં છે. પરંતુ હવે મારે આવું 10,000 વખત દર્શાવવાનું છે. તેનો અર્થ એ થયો કે મારી પાસે આવા 10,000 ટપકાઓ હશે. હું તે બધા જ ટપકાઓને દોરવાનું ચાલુ રાખી શકું. હું તે બધી જ આવૃત્તિઓને દર્શાવી શકું. હું તેને આ પ્રમાણે વધારે ને વધારે વખત બતાવી શકું. આપણે અહીં આ પ્રમાણે 10,000 ટપકાઓ બતાવી શકીએ. હવે હું અહીં તેને જે પ્રમાણે દર્શાવી રહી છું તે પ્રમાણે તે પ્રામાણ્ય વિતરણની નજીક જતું હોય એવું લાગે છે. અહીં આ જે દરેક ટપકું છે તે દરેક ટપકું નિદર્શ મધ્યક દર્શાવે છે. જો હું અહીં આ સ્તંભમાં ઉમેરવાનું ચાલુ રાખું તો તેનો અર્થ એ થાય કે હું 2.5 મેળવી રહી છું. આમ સમય જતા મને કંઈક એવું મળશે જે લગભગ પ્રામાણ્ય વિતરણ જેવું જ દેખાતું હોય, અને અહીં આપણે તેને જ સેન્ટ્રલ લિમિટ થિયરમ કહીએ છીએ. તો અહીં આ મેં જે કર્યું તે n બરાબર 4 માટે છે. આપણે આ જ સમાન બાબત કદાચ n બરાબર 20 માટે પણ કરી શકીએ. તો હવે તે વિતરણમાંથી 4 નિદર્શ લેવાને બદલે હું 20 નિદર્શ લઈશ અને ત્યારબાદ તેમનું સરેરાશ કરીશ. ત્યારબાદ તે નિદર્શ મધ્યકનું હું અહીં આલેખન કરીશ. તો તે પરિસ્થિતિમાં વિતરણ કંઈક આ પ્રમાણે દેખાય. તે પરિસ્થિતિમાં વિતરણ કંઈક આ પ્રમાણે દેખાશે. જો હું 10,000 જેટલા નિદર્શ લઉં જેમાં તે દરેક નિદર્શનું કદ 20 હોય, તો તમે અહીં જોઈ શકો કે તે આપણને પ્રામાણ્ય વિતરણની હજુ વધારે નજીક મળે છે. અહીં આપણો મધ્યક સમાન જ રહેશે, પરંતુ હવે તમને અહીં પ્રમાણિત વિચલન ઓછું મળશે. આમ અહીં આપણે કહી શકીએ કે જેમ જેમ નિદર્શનું કદ મોટું ને મોટું થતું જાય, જેમ જેમ તે ઇન્ફિનિટી સુધી પહોંચે, પ્રામાણ્ય વિતરણ સુધી પહોંચવા તમારે અનંત નિદર્શ લેવાની જરૂર નથી. જો તમે 10 કે 20 જેટલું કદ પણ લેશો તો તમને તે પ્રામાણ્ય વિતરણની નજીક મળશે. આમ સેન્ટ્રલ લિમિટ થિયરમ વિશે મહત્વની બાબત એ છે કે આપણે કોઈ પણ વિતરણથી શરૂઆત કરી શકીએ. અહીં આ પ્રામાણ્ય વિતરણ સાથે સંબંધ ધરાવતું નથી. ત્યારબાદ આપણે કોઈ પણ કદનું નિદર્શ લઈ શકીએ. n બરાબર 4 હોઈ શકે, n બરાબર 10 હોઈ શકે અથવા તે 100 પણ હોઈ શકે. જો આપણે આ 4ની જગ્યાએ 100 લઈએ, ત્યારબાદ તેમનું સરેરાશ શોધીએ, તેમની આવૃત્તિનું આલેખન કરીએ, ફરી પાછા 100 નિદર્શ લઈએ, તેમનું સરેરાશ શોધીએ અને જો આપણે તે અનંત વખત કરીએ તો આપણે જોઈ શકીશું કે તે તદ્દન પ્રામાણ્ય વિતરણ જેવું મળે છે. મહત્વની બાબત એ છે કે તેને ફક્ત નિદર્શ મધ્યક પર જ લાગુ પાડી શકાતું નથી. તમે અહીં નિદર્શનો સરવાળો પણ લઈ શકો, ત્યાં હજુ પણ સેન્ટ્રલ લિમિટ થિયરમને લાગુ પાડી શકાય. આમ આ નિયમ પ્રમાણે જો આપણે ઘણી બધી ક્રિયાઓને ભેગી કરીએ, ધારી લઈએ કે તે બધા પાસે સમાન વિતરણ છે, અથવા જો આપણે તે બધી જ ક્રિયાઓના મધ્યકને ભેગો કરીએ અને જો આપણે તે મધ્યકની આવૃત્તિનું આલેખન કરીએ તો આપણને પ્રામાણ્ય વિતરણ મળે. તમે પ્રામાણ્ય વિતરણને આંકડાશાસ્ત્રમાં ઘણી બધી વખત જુઓ છો. ઘણી બધી પ્રક્રિયાઓના મધ્યક અથવા સરવાળા માટે તે એક ખૂબ સારો અંદાજ છે. માટે અહીં આ પ્રામાણ્ય વિતરણ છે. પ્રામાણ્ય વિતરણ એટલે કે નોર્મલ ડિસ્ટ્રીબ્યુશન. હવે પછીના વિડીયોમાં હું તમને બતાવીશ કે જો તમે ખૂબ જ વધારે વધારે સંખ્યામાં નિદર્શ લો અને પછી તે બધા નિદર્શનું મધ્યક લો, તે બધી આવૃત્તિઓનું આલેખન કરો, તો તે તમને ખરેખર પ્રામાણ્ય વિતરણની નજીક જોવા મળશે.